જય ખુખારમાં મેલડી. મેલડી માં નો ઇતિહાસ તે વાત ઉપર માતાજીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
રાતે સપને સવારના ચાર વાગે આઈન અને એનું પ્રમાણ સાબિતી મેં પહેલા બોલી હતી, કદાચ હું મેલડી સાક્ષાત સપને એનું પ્રમાણ શું, તો કંઈક ભાવિકોના અનુભવ વાપર્યા કે માં સપને આવીને કીધું કે માં તું સાક્ષાત સપને આવી એનું પ્રમાણ શું, તો ઉઠીને કીધું જોઈ લે તારા ઘડિયાળની અંદર પાંચ ને પંદર થઈ છે તો પાંચ ને પંદર હોય. આવું હું નહીં, આવા કંઈક ભાવિકોના અનુભવ મારા પ્રમાણ સાબિત પુરાવા આલ્યા. તો શું મારા સાનિધ્યમાં આવ્યા પછી એવો ડર કાઢી નાખજો કે અમને ચારે દુઃખ મટશે, એવી ચિંતા છોડી દેજો કે અમારું ચારે સારું થશે, એવી ચિંતા છોડી દેજો કે અમારું ચારે નંબર આવશે. હું મેલડી એવું કહું છું, નંબર કદાચ ભલે કદાચ છ મહિને આવે, પણ છ મહિનાની અંદર એવો અભ્યાસ કરાવી દઈશ ને કે મારી આગળ બેસતા તો તમને ખબર પડી જશે કે માતાજી મને શું કહે છે. કંઈક પરિવાર કંઈક કુટુંબ એવું છે કે ઘેર બેઠા ચર્ચા કરે એટલે કહે છે જોજે હો આપણે બાર શિકોતરની વાત આવશે, જોજો માતાજી આગળ જઈશું ને એટલે આપણને મહાકાળી કહે છે, કોઈ કહે છે કે અમારી નખોદની મેલડી કહે છે. અમારા મનની અંદર એવી પ્રેરણા થતી હોય ને કે અમારા ચાર ભાઈઓમાં વડીલોમાં એક નાની બાર શિકોતર હતી, એક અમારી ફૈબા હતી, એ ભગવાનના ઘેર જતી રહી, કદાચ આનું દુઃખ હોવું જોઈએ. હું માતા એવું કહું છું એનું જ સો ટકા છે, આવું કહું છું મેલડી. કઈક એ વિચાર કર્યું કે અમારી પેઢીમાં અમારા ત્રણ ભાઈ હતા દાદાના, અને એક એક ભાઈની કદાચ અમારી કોઈ પહેલી દાદી પહેલી ભાઈ હતી એ આત્મહત્યા કરીને મરી જઈ, તો સમજી લો કદાચ આવો વિચારના આવી પ્રેરણા થતી હોય ને તો મારો મેલડીનો સંદેશ સમજી લેજો. કઈક ભાવિકો એવા છે કે અહીં બેઠા પછી હું બતાવું કે તમને ચામુંડ મહાકાળી વહાણવટી આ બધી માતાઓ છે, અને તમને કોઈ તળિયાના ગોગાનું દુઃખ છે આ બતાવું, અને એ ભાવિક એવું જોડતો હોય કે અમારા ચાર ભાઈઓમાં એકનો વંશ વેલો જતો રહ્યો છે, તો એવું ના વિચારતા કે માતાજી અમને કીધું નહીં એટલે આ નહીં નડતું હોય. કંઈક ના પ્રશ્ન આવો મગજમાં થતો હોય કે અમાર નખોદિયો પૂર્વજ લાગે છે, અમાર નખોદિયું ઘર છેડો અડે છે, પણ માતાજીની આગળ બેહવાથી અમને માતાજીએ જાહેર કર્યું એટલે આપણને નહીં નડતું હોય. હું માતા એવું કહું છું, એવો ભ્રમ કાઢી નાખજો કે મને નહીં નડતું હોય, જે જે બધાને હરખું લાગતું વરખતું હોય, કદાચ એવો ભ્રમ હોય ને તો હું માતા એવું કહું છું, મારા કહેવાની રાહ ના જોતા જો નખોદિયું કદાચ છેડો લાગતો હોય ને તો મારા કીધા અનુસાર પ્રવચન વાપર્યા હોય ને ખબર હશે કે કઈ રીતે વ્યવહાર કરવા, કઈ રીતે પ્રાર્થનાઓ કરવી. હું મેલડી આવું કહું એટલું તો ઓછું થાય જ નહીં. તમે તો બધું મને સોંપી દીધું. આ કોક લઈને આવ્યું સુખડી ગોળ તેલ, લો માતાજી સુખડી બનાવીને ખાધો.
જાતે તમારે બનાવવું પડે, પછી મન ખવડાવવું પડે. એવી રીતે જાતે તમારે મન મહેનત કરવી જ પડે ઘેર બેઠા. ખાલી મારી આશા છે કે માતાજી જે કહે છે એ બધું કરીશું, પણ હું માતા એવું કહું છું કે આજે નહીં, તમારો છ મહિના પછી નંબર આવ્યો, પણ છ મહિનામાં તમને ખબર હતી કે મારી પેઢી મહાકાળી માતા લાગે છે. મારા દાદી કે મારા દાદા વાત કરતા હતા કે આપણે મહાકાળી માતા છે, તો હું માતા એવું કહું છું કે એની રાહ ના જોતા કહેવાની કે માતાજી કહે છે તારે દીવો ચાલુ કરીશું. કદાચ એ મહાકાળીની શંકા લાગતી હોય, કદાચ અમારા દાદા કહેતા હતા પણ અમારે શક નહીં, સાચું ખોટું એની સાબિતી શું? તો હું માતા એવું કહું છું, કદાચ એ મહાકાળીને અગરબત્તી કરી દીવો કરી પ્રાર્થના કરજો, કા મન મેલડી પ્રાર્થના કરજો કે માં અમને મહાકાળીનું થોડું ડાઉટફુલ લાગે છે કે મારી પેઢીમાં શક નહીં, ખાલી મને મેલડીને અગરબત્તી ઘરની બહાર કરી પ્રાર્થના કરજો, તમારી હા મહાકાળીનો હાથ પકડી ના બતાવો ને મેલડી નહીં. અમારી વાતો સ્પીડથી બોલું છું પણ ધોનથી સમજો. હું શું કહેવા માંગુ છું, બધા નહીં પહોંચી વળાય મારથી. મારા દીકરાનું શરીર એક છે, મારા દીકરાનું મોં એક છે, એનો અવાજ એક છે, એટલે તો મારા સપને જઈ જઈને કદાચ વ્યવહાર બતાવવા પડે. પણ છતાંય આજના મનુષ્ય રાહ જોઈને બેહી રહે કે માતાજી કહે છે તાર કરીશું. કંઈક ને સપને પોતાની કુળદેવીએ બતાવી દીધી, કંઈક ને કે તારી કુળદેવી અંબે, તારી કુળદેવી ચામુંડ, તારી મહાકાળી, તારી સતી, ગમે તેની. તો મારી કહેવાની કદાચ સાક્ષાત હું મેલડી સપનેમાં એમ કહી દીધી હોય કે તારી બહુચર બધા ખોટી ના થાય તો સમજી લો તમારી માતા એ અસલ જ હશે. તો કઈ ના કરો તો દીવો તો ચાલુ કરાય, એને બેહાડો નહીં પણ એના પાટલી પર દીવો તો કરાય કે મારી લે તું સપને ઉખાર મેલડી તે બતાવી છે અમારી આ માતા, તો લે અત્યારે દીવો તો કરીએ. પછી કોક દાડો એની આગળ જઈ અને પૂછી લઈશું કે માં સપને ત્યાં બતાવી હતી હું દીવો કરું છું, હવે બોલ આગળ શું વ્યવહાર કરો. હું માતા એવું કહી દઉં વગર વ્યવહાર કરે કે રાજી થઈ જાય એનો માતા હોય. દેવી શક્તિ નિવેદની ભૂખી નહીં. અને આજના ભુવા જોડ તો તમે જાઓ એટલે કે ભાઈ તમારે કુળદેવી, પેલા તો કુળદેવી પૂછવી પડે એને, જય માતા પૂછો છો તો તમને ખબર એમ જય માતા છે, સાચું નહીં? ગાદી પર બેઠા હોય પછી એમ પૂછે કે જય માતા છે ભાઈ તમારે ચામુંડા? તો કે હા ચામુંડ, બરોબર. હા હેડો તમારે ચામુંડ પૂછું. તો ચામુંડ પૂછવાનું તો પહેલેથી ખબર નથી કે ચામુંડ માતા છે. પછી એ ચામુંડ પૂછવાની વાત કરે એટલે કે લાવ ડોલ માં હેડ માં તને ચો વાટી પડી, ચો તું વસ્તી પર રિહાઈશું. એટલે ચામુંડ માતાના દોઢ મેણ વધાવો કરીને કે છે કે શું હાલો ચામુંડ માતા? તો કે અમે લાપસી આલીએ છીએ. લાપસી ના ચડે, ચામુંડ તો ચોખાનું નિવેદ હોય, આ લાપસી કોણે કીધી? આ લાપસી આલો છો ને એટલે ચામુંડ રિહાયેલી છે. આવું કોઈ દાડ ના હોય.
આવું કીધું કે નહીં ભુવા હોય કે લાપસી નહીં અને ચોખાનું નિવેદ આલો, પાછું એ ચોખાનું તમે ચાલુ કર્યું, બરોબર? પછી પાછ ત્રીજો ભૂવો પકડ્યો. ત્રીજો ભૂવો શું કહે? પેલા શું હતા? કે લાપસી, પછી કે ફરી કે ચોખાનું નિવેદ. કે ચોખાનું નિવેદ ના હોય, એને હુકડી તેલ ને ઘીની કરો. પાછી તમે ચામુંડ માતા હુકડી ઘીની કરો તો ચામુંડ માતા રાજી થઈ નહીં થઈ નહીં ના થઈ. એનું કારણ શું? દેવી શક્તિને શું વ્યવહાર આલો છે એનાથી કોઈ લેવા દેવા નહીં. તમે ચાહે ચોખાના નિવેદ આલો, ચાહે સુખડી આલો, ચાહે લાપસી આલો. પેલાના ઇતિહાસમાં તો એ જોયું છે કે મન સંતની સદીને તો લોઢાના ચણા હાલતા હું સદી હું સદીની માતા બોલું,
રામ રામ માં, રામ રામ માડી, રામ રામ માડી.
મારા સદીના રામ. ઇતિહાસમાં તો એ જોયું છે,
મામા
હમીર કકુ પાકિસ્તાનની સંતની સદી માતા, એથી પરચા પૂરતી પૂરતી પૂરી ગુજરાતમાં આવી, સોલંકી વંશમાં ઉતરી, રાજા સિદ્ધરાજનો પરચો આલ્યો અને એના સોલંકી પેઢીમાં તારથી પૂજાવનારી હું સોલંકી પેઢીની સંતની સતી માતા.
મામા.
મારા ઇતિહાસમાં તો એ હોભર્યું છે કે હમીર કકુ મને લોઢાના ચણા હાલતો, તે લોઢાના ચણાએ તે નિવેદ સમજીને લઈ અને ધાર્યા જબરા ઉડતા ચકલા પાડતી એની એ જ સતી માતા તમારા ઘેર બેઠી છે. એટલે નિવેદ શું આલો છો એનથી કોઈ લેવા દેવા નહીં. અત્યારે હાલમાં કદાચ કોઈ હયાત હોય મને લોઢાના ચણા આલે ને તો એ તાઈ થઈ જાઉં એવી કદાચ માતા છું કે અમે માતા આ લે છે, પેલું આ લે છે. હા, ખાલી એટલું કહું છું, તમારી માતા આ બધું આલતા હોય, બકરા, દારૂ, કલેજા આ બધું આલતા હોય તો સમજી લેજો તમારી કુળની માતા સો ટકા કદાચ નહીં ગમતું હોય. આવું માતા કહું. કોઈને પોતાની ચામુંડ માતા, કોઈને મહાકાળી અને એની જોડે કદાચ મસાણી મેલડી બેહાડી હોય, કોઈને વહાણવટી બેહાડી હોય, કોઈને મારા જેવી સતી હોય, કોઈને મારા જેવી ઉગતાની મેલડી હોય, તો એક જ મઢમાં બે માતાઓ હોય છતાંય કદાચ બાજુમાં ચામુંડ માતાનું ચોખ્ખું નિવેદ થતું હોય ને તો એની અંદર તે બકરાની બલીઓ હાલતા હોય, ચોથી તમારી માં બે હે. તો કે મારી આ તો ઘડિયાળું કરવઠું જાતી મારા ઘડિયાળ જે કરતા એના એ જ કરી રાખીએ છીએ, નવું કઈ કરવું નહીં અને જૂનું કઈ કાઢવું નહીં. આવી રીતે કઈક પેઢીઓ એમની એમ બે રે હાથ પર હાથ રાખી કાલે હારું થાય, પમદાળ હારું થાય, મહિના પછી હારું થાય, હવા મહિનો છ મહિનો બધી મુદતો લઈ લઈને થાક્યા, છેલ્લે નિરાશ થવાના દાડા રહ્યા. હું મેલડી આવું કહું છું. તો કદાચ કોઈના મઢમાં અત્યારે હાલમાં તે કદાચ આવું ચાલતું હોય ને કે એક જ મઢમાં બે માતા છે, એક મસાણી મેલડી, એક ચામુંડ, એક મહાકાળી, એક બહુચર, તો સમજી લો તમારો કુળનો દીવો આ બધું હાલતા હોય ને તો ચારે એ મઢમાં નહીં બેહા. આવું કહું છું માતા.
અને આજના મનુષ્યને એ ડર છે કે વ્યવહારમાં કંઈક આગુ પાછું કરીશ તો માતા મારી નાખશે, તો બીક લાગે માણસો. આજના માણસોને એક દીવો ધોતા બીક લાગે. એક દીવો પોતાની માનો ધોવો હોય, એક શ્રીફળ કદાચ બગડી ગયું હોય, હળી ગયું હોય ને, અને એ શ્રીફળ બદલવું હોય તો આજનો મનુષ્ય બીતો હોય કે શ્રીફળ માતાની રજા વગર બદલીશ, એનો દીવો કદાચ એની રજા વગર ધોઈશ તો માતા મારી નાખશે. તો આ બધા ભુવાઓ તમને ભ્રમ ગાલી દીધો કે માતાઓ મારી નાખે, કોઈ માતા મારતી નહીં. શું માતા નહીં ખબર કે મારો દીકરો, મારો ભક્ત મારું મઢ સાફ કરે છે, મારું મંદિર સાફ કરે છે, મારું શ્રીફળ કદાચ બગડી ગયું હોય, હળી ગયું હોય તો એને બદલી નવી ચુંદડી નાખી ચોલ્લા કરીને સ્થાપના કરે છે. શું માતા ગોડી છે તમને મારે? એક જગ્યાએથી માતા બીજી જગ્યાએ લઈ જવાની હોય તો કેટલા બીવો કે અહીંથી માતા લઈ જઈશ અને માતા અહીંની રહેશે તો મારી વસ્તી રોજ મને લઈ લઈને ફરે છે ને, તો હું હારો હારો છું માતા. આ બધા ડર છે તમારી અંદર, બીક લાગે તમને કે આરું આમ થશે તો મેલડી તો મારી નાખે બાપ. તે એવી રાક્ષસ થોડી છું મારા દીકરાને ખાઈ જાઉં? હું રાક્ષસ છું. રાક્ષસો હણવા માટે મને દૈત્ય જેવી બનાવી, રાક્ષસોને મારવા માટે મને એનું સ્વરૂપ ધારણ કરવા માટે મને દારૂ બકરા બધું આલ્યું. પણ અત્યારે રાક્ષસો રહેશે જગતમાં તો મને બકરા દારૂ આલવા જરૂર છે? રાક્ષસ શિંગડા વાળા હોય દાડ હાલજો, એના જેવી બની હોમે લડવા ના જાવ તો મેલડી નહીં. પેલાના ગઈડે હાલતા એટલે હાલવું પડે. આ તો બ્રાહ્મણ જેવા બ્રાહ્મણ એકદમ ચોખ્ખા પવિત્ર હોય ને, એને બકરા હાલ્યા, એને દારૂ હાલ્યા. પણ હું માતા એવું કહું, એ પેલા જરૂર પડતી કે નરભક્ષી રાક્ષસો માણસો ખાઈ જતા ને, તારે બધી દેવી શક્તિ એની અભર છે. એટલે રાક્ષસ એટલે મેલો કહેવાય. કોઈ પવિત્ર શક્તિ એવી અપવિત્ર શક્તિ જો ટકી ના શકે. જેમ કે હું બહુચર છું, તેઓ રાક્ષસ મેલો થઈને આવ્યો હોય, ગાયના લોહી વાળો, ગાયના માંસ વાળો આવ્યો હોય, તો મારો એ જગ્યા પર વાસ થાય? હું એ જગ્યા પર જઈ શકું? ના જઈ શકું. ચમ? એની મને અભડછેટ પડે. એટલે તો બધી દેવી શક્તિઓએ કદાચ ગંગનો મેલ ઉતારી મને મેલડીને ઉત્પન્ન કરી. આવો ઇતિહાસ છે. મેલનું પૂતળું બનાવ્યું, ચાર પાસે એનો ખીચડો હાલ્યો, દારૂ હાલ્યો, બકરા હાલ્યા. ચમ હાલ્યા? એક દારૂડિયો ગોઠતો ના હોય ને તો એની જોડે દારૂડિયો બીજો લાવી દો ને, તારે જે દારૂડિયો ગોઠે.
એ રાક્ષસ ગોઠતો નતો તારે પેલાના આજથી હજારો નહીં, બે બે હજાર વર્ષ પહેલા બધી આ પરંપરાઓ ચાલતી, પણ આજે રાક્ષસો નહીં. સા સા સિંગડા કોઈના સા કોઈ દોતવાળા? તો આ તમારું બધાને આ બધું કરવું પડે ભાઈ. માતા બે હાથ જોડીને કહેવાય કે માં અમે ચોખ્ખા, માં તું ચોખ્ખી રહે ને, ચમ માતા ચોખ્ખી ના થાય? પણ આ તો માણસો ખાવું છે એટલે કે છે કે માતાને હાલો. કઈક મારા સાનિધ્યમાં એવું કીધું ને કે ભાઈ મોસ મટન ખાતા બંધ કરી દેજો, તો જેટલાય મારું સાનિધ્ય છોડી દીધું પણ મોસ મટન ના છોડ્યા. પણ જેને જેને મારા કીધા અનુસાર જેને જેને માંસ મટન છોડી દીધા ને એના આશીર્વાદ રહે. હું મેલડી આવું કરું છું.